દાહોદ જિલ્લાના લીમખેડા ન્યાય મંદિર ખાતે નેશનલ લોક અદાલત યોજાઈ, જેમાં વિવિધ પડતર કેસોનું લોક અદાલતમાં નિકાલ કરવામાં આવ્યો. લીમખેડા તાલુકાના મુખ્ય મથક લીમખેડા ન્યાય મંદિર ખાતે એડિશનલ સેશન જજ એમ એ મિર્ઝા સાહેબ તથા Additional Chief Magistrate S S Prajapati, Judicial Magistrate S S Pathan સાહેબની અધ્યક્ષતામાં લોક અદાલત યોજવામાં આવી હતી. દીપ પ્રાગટ્ય કરીને લોક અદાલતના કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. લોક અદાલતમાં અલગ અલગ કેસોમાં સમાધાનિક વલણ દ્વારા કેસોનો નિકાલ થાય તેવા પ્રયત્નો કરાઈ રહ્યા છે. નેશનલ લોક અદાલતમાં સિવિલ તથા ક્રિમિનલ કુલ સાતસો બાસઠ કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ નેશનલ લોક અદાલત કાર્યક્રમમાં ડોક્ટર સી એમ મછાર સાહેબના માર્ગદર્શન હેઠળ લીમખેડા કોર્ટના તમામ અધિકારી અને કર્મચારીઓનું તથા તમામ લાભાર્થીઓનું મેડિકલ ચેકઅપ, જેમ કે ડાયાલિસિસ, બીપીની બીમારીનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું.
આજ રોજ લીમખેડા કોર્ટમાં લોક અદાલતનું આયોજન કરાયેલું છે, જેના અંદર મેડિકલ મેગા કે- અ, કેમ્પ રાખેલું તથા અન્ય બેન્કો તથા બીજા અન્ય કેસોનું આયોજન કરવામાં આવેલ છે. જે કેસોનું સુખદ સમાધાન થાય તે માટે આ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. અ, એમાં વિદ્યુત બોર્ડના છે, બેન્કોના છે, પછી સ્ત્રી ભરણ પોષણના છે, ચેક ને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો છે તથા ફાઇનાન્સના ફાઇનાન્સના તમામ કેસો આજરોજ લોક અદાલતમાં મૂકવામાં આવેલ છે.